જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારો આજના નવા બ્લોગમાં. સો આજે અમે જઈ રહ્યા છીએ સિધ્ધનાથ મહાદેવ. ચલો તો નદીમાં જોઈએ પાણી આવ્યું કે નહીં આવ્યું. તો તમે બન્યા રહો અમારા બ્લોગમાં, તમને આગળ બતાવું કે નદીમાં પાણી આવ્યું છે કે નહીં આવ્યું. બાકી અત્યારે અમે જઈ રહ્યા છીએ સિધ્ધનાથ મહાદેવ, તો તમે બન્યા રહો અમારા બ્લોગમાં, તમને આગળ બતાવીએ.
આ સુધી ચેકલા હેડા. ઓહો, બે બાઈક બે.
તો ફાઇનલ ગાઈસ, હવે આપણે આવી ગયા છીએ સિધ્ધનાથ મહાદેવ. સો તમે બન્યા રહો અમારા બ્લોગમાં, તમને આગળ બતાવું. બાકી તમને મહાદેવના દર્શન કરાવું અને એ પણ બતાવું કે નદીમાં પાણી આવ્યું કે નહીં આવ્યું. સો તમે બન્યા રહો અમારા બ્લોગમાં. પહેલાં તમે દર્શન કરી લઈએ આપણે કાલ ભૈરવે. જય કાલ ભૈરવ દાદા.
આ તો રોજ એવું, મારે હેડવાનું વધારે ક્યારે.
અમે પહેલાં આવેલા ને ત્યાં વાદરા હતા. એક વાદરો તો આગળ
મારે કંટાળ છે પેલો અઢે ના એટલે પેલો કાર્ટૂનમાં.
ને આ તો એક જ છે. અમે આવેલા ને ત્યારે બે ત્રણ હતા. સો નદીમાં પાણી આવ્યું હે, બહુ ખાસ એટલું બધું આવ્યું નહીં પહેલાં આવેલું એટલું, બાકી પાણી તો આવ્યું જ છે. હા, હોમે નીચે નાવડીઓ બાવડીઓ તો બધું કાઢી લીધું હે.
તો અમે બધી રેતીઓ ભરાતેલી બધી કાઢી લીધી છે. આ સાડી રેતીનો પાર હતો, અહીં પછી ભરાતેલી, અહીં પછી બધી નાવડી બાવડી બધી કાઢી લીધી છે. બાકી પાણી તો આવ્યું જ છે, જોઈ લો. પોર આવેલું એટલું તો નહીં આવ્યું.
તો આવડે છે.
આ પગથિયા કોકરાનું મહાદેવ આવે તો અહીં પાલી સાઈડ આવજો, અહીં ત્યાંથી ઉતરાય છે.
હારા પાવાગઢ આગળ ચડવાનું હોય તો.
બાકી પબ્લિક તો તમને હમણાં મેં જોવા મળે જો છે. સો તમે બનાવો મારી સાથે વ્લોગમાં. ફાઇનલ ગાઈસ, હવે આપણે નીચે ઉતરી ગયા છીએ. તો તમે જોઈ લો અહીંનો વ્યૂ, નદીનો વ્યૂ, મહીસાગર નદીનો. કે નદી બહુ ખાસ પાણી આવ્યું નહીં નદી. એમપી બાજુ વરસાદ પડે વધારે તો અહીં આવે પાણી નહીં. એમપી બાજુ પડે તો આવે ને.
બાજુ પડે તો જાય.
સો ફાઇનલી ગાઈસ, જોઈ લો આ જંગલ છે અને બહુ ખાસ પર નદીમાં પાણી આવ્યું નહીં, જોઈ શકો છો તમે. પહેલાં જેટલું પાણી આવ્યું નહીં એન પર. તો ફાઇનલ ગાઈસ, હવે અમે નીચે ઉપર આવી ગયા છીએ, પણ રિટર્ન ઉપર પગથિયાં ચડતા બહુ ખતરનાક વ્યૂ આવે. થાચી ગયા ઉપર ચડતા ચડતા. તો હજુ તો આટલા પગથિયા રહ્યા છે. આ પગથિયા ચડવામાં બહુ કાઠા છે, ઉતરવામાં હેલા હે, ચડવામાં બહુ કાઠા. સો તમે બના રહો અમારા બ્લોગમાં, તમને આગળ બતાવીએ. બાકી આ જંગલનું વ્યૂ જોવા તમે, કેટલું ખતરનાક લાગે આ જંગલ. મારા 999 વીઘાનું જંગલ છે આ. ભૂલથી એકલ દીકરમાં ગતો રહો ને તો મેં હજુ ખબર નહીં તો એવો જાનવરો મેં ભાગ્ય પાછો નીકળી શકે અમે.
બાકી તો હવે જઈ રહ્યા છીએ ઘરે. તો તમે બના રહો મારી સાથે બ્લોગમાં, તમને આગળ બતાવીએ. ફાઇનલ ગાઈસ, હવે આપણે નીકળી ગયા છીએ સિદ્ધનાથ મહાદેવથી. તો હવે જઈશું મંદિરે માંનબા માતાજીના આગળ દર્શન કરીને ત્યારબાદ જઈશું ઘરે. તો તમે બના રહો મારા બ્લોગમાં, તમને કરાવીએ માંનબા માતાજીના દર્શન. બાકી હવે અમે જઈ રહ્યા છીએ માંનબા માતાજીના મંદિરે, ત્યાં દર્શન કર્યા બાદ અમે જઈશું ઘરે. તો તમે બના રહો મારા બ્લોગમાં. બાકી આ જાઉં મારું કોતરડું જંગલ. સો તમે સિધ્ધનાથ મહાદેવ આવો તો આ કૂતરો એ ખાસ સાવધાન રહેજો, કેમ કે આ કૂતરોનો કંઈ ભરોસો નહીં. માંસ ખાઈ ખાઈને કરડે એટલે ચાલતા તો ભવિષ્યમાં આવતા નહીં સાંજના ટાઈમે. બાકી આ કૂતરાનો કંઈ ભરોસો રખાય નહીં, કરડી જાય. ફાઇનલ ગાઈસ, હવે આપણે આવી ગયા છે મંદિરે. તો તમે બન્યા રહો અમારા બ્લોગમાં, તમને કરાય માંનબા માતાજીના દર્શન. તો ફાઇનલી તમને રવિવારે કરાયા નતા દર્શન. તો જય માતાજી. તો ફાઇનલ ગાઈસ, તમને કરાવી દીધા માંનબા માતાજીના દર્શન. તો હવે અમે જઈ રહ્યા છીએ ઘરે. તો તમે બન્યા રહો અમારા બ્લોગમાં, તમને આગળ બતાવીએ. બાકી અત્યારમાં અમે જઈ રહ્યા છીએ ઘરે. તો તમે બન્યા રહો અમારા બ્લોગમાં, તમને આગળ બતાવીએ. આ છે રામાપીરનું મંદિર. અહીં તમે 12 બીજના ધણીના બીજના દાડે દર્શન કરાયેલા. સો તમે બન્યા રહો અમારા બ્લોગમાં, તમને આગળ બતાવીએ. સો ફાઇનલ ગાઈસ, તમને સિધ્ધનાથ મહાદેવના દર્શન કરાવી લીધા અને સાથે સાથે માંનબા માતાજીના પણ દર્શન કરાવી લીધા. સો આજના બ્લોગને કરે અહીંયા એન્ડ. બ્લોગ ગમ્યો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને શેર કરવાનું ભૂલતા નહીં. ત્યાં સુધી જય માતાજી.